તો સુરતમાં ખાડીપુરની સ્થિતિ બાદ રોગચાળામાં નોંધપાત્ર વધારો થયો છે. નવી સિવિલ હોસ્પિટલમાં ઝાડા, ઉલટી, તાવ જેવા રોગના કેસમાં વધારો જોવા મળ્યો છે. વરસાદ પહેલા OPDમાં રોજના 200થી વધુ કેસ નોંધાતા હતા, પરંતુ પૂર બાદ આંકડો 400ને પાર થઈ ગયો છે. હોસ્પિટલના વહીવટી તંત્રે ખાડી અને તેની આસપાસના વિસ્તારોમાં બીમારીના લક્ષણ દેખાય તો હોસ્પિટલનો તાત્કાલિક સંપર્ક કરવો તેવી સૂચના આપી છે. આરોગ્ય વિભાગે લોકોને સ્વચ્છતા જાળવવા અને સાવચેતી રાખવા સૂચન કર્યું છે.
ખાડીપુરની સ્થિતિ બાદ હવે રોગચાળામાં વધારો જોવા મળી રહ્યો છે. નવી સિવિલ હોસ્પિટલ ખાતે કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે રોગચાળાની અંદર વધારો થતા અત્યારે દર્દીઓની લાઈનો જે છે તે મોટી સંખ્યામાં જોવા મળી રહી છે. ઝાડા ઉલટી સહિતના અલગ અલગ કેસોની અંદર ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. વરસાદ પહેલા જે આંકડા નવી સિવિલ હોસ્પિટલમાં સામે આવી રહ્યા હતા તે ઓછા હતા, પરંતુ હાલ અત્યારે જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, ખાડીપુરની સ્થિતિ બાદ હવે નવી સિવિલ હોસ્પિટલ ખાતે રોગચાળામાં વધારો જોવા મળ્યો છે અને કેસો પણ જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. ત્યારે જે આપણા નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર છે એમની જોડે પણ વાત કરવાના પ્રયત્ન કરી રહ્યા છે. મેડમ, કઈ રીતના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે વરસાદી માહોલ બાદ?
જી, વરસાદ વધારે હોવાથી અને પાણીના ભરાવાથી દર્દીઓ અમારા સુધી પહોંચવામાં તકલીફ અનુભવતા હતા, પરંતુ છેલ્લા 2-3 દિવસથી જે રીતે માહોલ બદલાયેલો છે તે રીતે દર્દીઓ ધીમે ધીમે સિવિલ તરફ આવી રહ્યા છે અને દર્દીઓ એમને જે પણ કોઈ તકલીફ છે તે બાબતે જરૂરી જે પણ કંઈ ડિપાર્ટમેન્ટ છે એનો સંપર્ક કરી રહ્યા છે. મોટે ભાગે જોવા જઈએ તો આવા વરસાદ અને પાણીના ભરાવાને લીધે પાણીજન્ય રોગો થવાની સંભાવના હોય છે. અમારે ત્યાં જે દર્દીઓની સંખ્યામાં જે ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે એમાંના ઘણા દર્દીઓને ઝાડા ઉલટી અને તાવની તકલીફ સાથે આવી રહ્યા છે.
હોસ્પિટલની અંદર સતત અત્યારે દર્દીઓની લાઈનો જે છે તે હાલ જોવા મળી રહી છે અને ખાસ કરીને નવી સિવિલ હોસ્પિટલની અંદર તમામ જે દર્દીઓ આવતા હોય તેમના સગા સંબંધીઓને પણ ચકાસવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. સાહિત્ય જગતાપ, GSTV.